નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બાળકોના લિવિંગ સર્ટિફિકેટમાં ગુજરાતી અને ઇંગ્લિશના નામના નવા નિયમને લઈને ગુજરાત સરકારે તમામ નગરપાલિકા કચેરીઓ ખાતે લોકોને લાઇનમાં લગાવી દીધા છે.
અમે અહીં જન્મનું પ્રમાણપત્ર કઢાવવા માટે આવ્યા હતા. 2-3 દિવસથી આવીએ છીએ, બરાબર. હેરાન થઈએ છીએ, જલ્દી નંબર આવતો નથી. દિવસનો 500 રૂપિયા ખર્ચો લાગે છે, બરાબર. પબ્લિક હેરાન થાય છે. અહીં સગવડ બરાબર નથી, તો દરેક ગ્રામ પંચાયતમાં આની સગવડ થાય અને જલ્દીથી જલ્દી આનું કામ પૂર્ણ થાય એવું સગવડ થાય એવી વિનંતી કરીએ એમ.
આ નવા નિયમને કારણે હિંમતનગર નગરપાલિકા કચેરી ખાતે પણ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે.
નગરપાલિકાની અંદર જન્મ મરણના દાખલા માટે અમે 2 દિવસથી આવીએ છીએ. 2 દિવસ કાલે બી આવ્યા, સવારે 11 વાગે આવ્યા, હોજે 9 વાગે અમને પરત ફોર્મ આપી દીધું. કાલે સવારે ભાઈ 9 વાગે આવજો એમ કરીને આજે સવારે અમે 9 વાગ્યાના આવ્યા છીએ. હજુ તો 2 કલાક થયા છે, હજુ નંબર ચોય આવે એવું છે નહીં. આવી પરિસ્થિતિ ખૂબ અહીં આગળ વિકટ પરિસ્થિતિ છે. આવી કોઈ વ્યવસ્થા જો ગામડાની અંદર બીજી પંચાયતોમાં આપવાની થાય તો સારું. પબ્લિક બહુ જ હેરાન થાય છે. અત્યારે સવારની પબ્લિક એટલી બધી આવી છે ના પૂછવાની વાત. ભૂખ્યા તરસ્યા આવે, ખાવા પીવાનો કોઈ ઠેકાણો ના હોય, 500 1000 રૂપિયા ખર્ચ થાય લેવા માટે આવીએ તો. કોઈ વિજયનગરથી આવે છે, ઈડરથી આવે છે, કોઈ ભિલોડાથી આવે છે, દેગામથી આવે છે, આજુબાજુવાળા ઘણા પબ્લિક આવી છે. દરેકને ખર્ચા ખૂબ થાય છે. માટે આવી કોઈ વ્યવસ્થા જો નજીક બીજા પંચાયતોમાં થાય તો પબ્લિકને સવલત રહે.
ત્રણ ત્રણ દિવસના ધક્કા ખાવા પછી પણ અરજદારોનું કામ થતું નથી અને સવાર પડે પાલિકામાં અરજદારોનો જમાવડો થઈ જાય છે. તો બીજી તરફ ગુજરાત સરકારના આ નિયમોનું યોગ્યપણે પાલન થાય તો એ માટે યોગ્ય સ્ટાફની પણ જરૂર હોય છે, પરંતુ એ સમગ્ર વાતોને દરકિનાર કરીને ગુજરાત સરકારના આ નવા નિયમોને કારણે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરજદારોના જણાવ્યા અનુસાર હિંમતનગર નગરપાલિકાના માત્ર 2 ટેબલ ઉપર કામગીરી થઈ રહી છે, જેને કારણે અરજદારોને પણ કલાકોના કલાકો રાહ જોવાનો વારો આવે છે.
પહેલાં આધાર કાર્ડમાં લાઈન લાગી, હવે કેવાયસીમાં લાઈન લાગી, હવે દાખલાનું ગુજરાતી હતું ઇંગ્લિશ કરવા માટે એક લાઈન લાગી. તો કે 3 દિવસે ધક્કા ખાઈએ, કેટલા દિવસ ધક્કા ખાઈએ? નોકરી ધંધો બગડતો નથી એટલા માટે તો રોજ રોજ અમારે આવવાનું. પરીક્ષા બી નજીક આવી છે, તો અમારે રોજ રોજ ક્યાં લાઈનમાં ઊભું રહેવાનું?
Bureau report, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.